તો રાજ્યકક્ષાના મંત્રી સ્વરૂપજી ઠાકોરે ચાર્જ સંભાળ્યો છે. ખાદી અને ગ્રામ ઉદ્યોગના રાજ્યકક્ષાના મંત્રી છે સ્વરૂપજી ઠાકોર. આજે સ્વરૂપજી ઠાકોરે મંત્રી તરીકે ચાર્જ સંભાળ્યો. ઠાકોર સમાજના અનેક આગેવાનો ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. MLA Alpesh Thakor, Dhavalsinh Zala, Manubhai Patel હાજર રહ્યા હતા. મંત્રી સ્વરૂપજી ઠાકોરે Zee ચોવીસ Kalak સાથે ખાસ વાતચીત કરી.
ખાદી ગ્રામ ઉદ્યોગ મંત્રી તરીકે, રાજ્ય કક્ષાના મંત્રી તરીકે સ્વરૂપજી ઠાકોરે આજે ભાઈબીજના દિવસે ચાર્જ લીધો છે. સ્વરૂપજી, ભાઈજી બીજના દિવસે ચાર્જ દેવા પાછળનું કારણ શું? કારણ કે રજાઓ છે.
કારણ એ જ છે કે ભાઈ દિવસના દિવસે એકબીજા લોકો સ્નેહભર મળતા હોય છે અને સ્નેહમાં મળવાનું મને સૌભાગ્ય મળ્યું. એની સાથે સાથે જે રાજ્ય સરકારે મને જે સરકારની અંદર સમાવેશ કર્યો છે એ નિમિત્તે આજે તમામ લોકો જ્યારે આવી રહ્યા હોય અને ઘરે મળતા હોય એવા જે મને જવાબદારી સોંપી છે, જવાબદારીની અંદર સૌને મળું એ મને આનંદ થાય એના માટે. અને અમારી સાથે અમારા ગુરુ અલ્પેશજી ઠાકોર સાહેબ પણ સાથે છે, સાથે ધવલસિંહ પણ ભાઈ સાથે છે, સાથે અનિકેતભાઈ પણ સાથે છે, અમારા એમપી શોભનાબેન પણ સાથે છે. તમામે તમામ લોકોએ આશીર્વાદ આપવા માટે આજે મારી સાથે મને આશીર્વાદ આપી અને મને કામની હૂંફ આપવા માટે સર્વે આશીર્વાદ આપ્યા છે.
ખાસ કરીને તમને જે વિભાગો આપવામાં આવ્યા છે એનો ક્યાંક ને ક્યાંક કયા પ્રકારે સમાજને ઉપયોગી અને ગુજરાતના લોકોને, કારણ કે ખાદી ગ્રામ ઉદ્યોગ છે, સ્વાભાવિક છે કે નાના નાના વર્કરો એમાં જોડાયેલા છે, અને કેવી રીતે કામ કરશો?
સ્વાભાવિક રીતે મારો ઉદ્દેશ્ય નાના લોકોને ઉપયોગી થવાનો હતો, એ જ ખાતું મને આપ્યું છે. નાના નાના લઘુ ઉદ્યોગો છે એમને હું ગરીબોને જેને ધંધો કરવો છે, જેને રોજગારી જોવે છે એમને હેલ્પ કરવા માટે જે મને ખાતું આપ્યું છે કુટીર ઉદ્યોગનું, એ ઉદ્યોગનું ખાતું મને ખૂબ ગમ્યું છે અને મારે જેને ઉપયોગી થવું હતું એવું જ ખાતું આપ્યું છે. એટલે નાના લોકોને હું જરૂર આમાં ઉપયોગી થઈશ. જેમને પણ રોજગારી મેળવવી હોય, જેને પણ ધંધો કરવો હોય, એમને ખરી રીતે હું એમને ખરા અર્થમાં એમને ઉપયોગી થઈશ.
ઠાકોર સમાજમાં તમે ગુરુ કીધા અલ્પેશજી ઠાકોરથી માંડીને આ બધા રહી ગયા છે અને તમારો નંબર લાગ્યો છે, સમાજ માટે શું કરશો?
હવે પ્રથમ તો ઠાકોર સેના એક સંગઠનના માધ્યમથી જ્યારે અમને અલ્પેશજીએ અમને સંગઠનમાં જ્યારે કામ કરવાની તક આપી, એના દ્વારા અમને ઘણી બધી આ એના થકી જ અમને જે અમારા ગુરુ અલ્પેશજીએ અમને માર્ગદર્શન આપ્યું, એમને દ્વારા અમે કામ કર્યું. ચાહે દારૂબંધીનું કામ હોય, ચાહે શિક્ષણનું કામ હોય, સંગઠનનું કામ હોય, દરેક જગ્યાએ અમને કામ કરાવાઈ અને લોકોને ઉપયોગી થવા માટે ત્યાં સુધી પહોંચાડ્યા હોય તો એ અલ્પેશજીને માધ્યમથી અમે પહોંચ્યા છીએ અને સંગઠનના માધ્યમથી પહોંચ્યા છીએ. એ અમારા ગુરુ છે, એમના આદેશ મુજબ અમે કામ કર્યું છે અને આ લોકોને ઉપયોગી થવા માટે અહીં સુધી અમને પહોંચાડ્યા છે, એટલે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
ખાસ કરીને તમે જે બહાર રહીને ઠાકોર સેનામાં કામ કરતા હતા, દારૂબંધીનું નામ બધું, હવે સરકારમાં રહીને કેવી રીતે કરશો?
સરકારમાં રહીને ઘણું સારું થશે, કારણ કે સરકારમાં પાવર હોય છે. પાવરની અંદર કાર્ય કરવું હોય તો ઘણું બધું. પહેલું અમે ખાલી સંગઠનની અંદર રહીને કામ કરતા હતા, તો પણ ઘણું બધું અમે સુધારો લાવ્યો છે. અમે અલ્પેશભાઈના માધ્યમથી આ સમગ્ર ગુજરાતની અંદર દારૂબંધીનો ખૂબ જ સારું કાર્ય લાવ્યું. અમારા સમાજમાં ઘણું દૂષણ હતું, એ પણ અમે દૂર કર્યું છે. એમની સાથે સાથે સરકારમાં બેઠા હશો તો એનાથી ઘણું બધું અમે કામ કરી શકશું. એના પાવરની અંદર આવી અને ઘણા બધા અમે કામ કરી શકશું.
આભાર સ્વરૂપજી. સ્વરૂપજીનું સ્પષ્ટ માનવું છે કે ઠાકોર સેનાના એક કાર્યકર તરીકે અલ્પેશજી સાથે જે કામ કર્યું છે એ જ કામ હવે સરકારમાં બેસીને પણ કરવામાં આવશે, ભલે એ દારૂબંધીનું પણ કેમ ના હોય. કેમેરામેન અલ્પેશ ડોડિયા સાથે હિતલ પારેખ, ઝી મીડિયા, ગાંધીનગર.